વડોદરામાં જો તમે ગરબે ઘૂમવા માંગતા હોવ તો પહેલા કપાળમાં તિલક કરવું પડશે. જી હા, વડોદરામાં સનાતન ધર્મને મહત્વ આપતા આ નિર્ણય લેવાયો છે. નવરાત્રીમાં ગરબા રમવા આવતા તમામ ખેલૈયાઓના કપાળ પર તિલક ફરજિયાત લગાવવાનો નિર્ણય કરાયો છે. જો કપાળ પર તિલક નહીં હોય તો ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ નહીં અપાય. નો તિલક નો પ્રવેશના સૂત્ર સાથે હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે ખેલૈયાઓએ પણ સંચાલકોના આ નિર્ણયને આવકાર્યો છે. વડોદરા સહિત દેશભરમાં નવરાત્રી પર્વની શરૂઆત થઈ છે. ગતરોજ માતાજીના પ્રથમ નોરતે હજારો ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. વડોદરાના ઐતિહાસિક નવલખી મેદાનમાં યોજાતા વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ વીએનએફ મહોત્સવમાં નો તિલક નો એન્ટ્રી સાથે પ્રવેશ આપવામાં આવ્યો હતો. વડોદરા શહેરના નવલખી મેદાનમાં યોજાતા વીએનએફ ગરબા મહોત્સવમાં હજારોની સંખ્યામાં ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. નવરાત્રિના પ્રથમ દિવસે જ આવતા ખેલૈયાઓ, જેમાં ખાસ કરીને યુવાનોને પ્રવેશતાની સાથે જ તિલક કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જ તેઓને ગેટની અંદર પ્રવેશ આપવામાં આવતો હતો. અહીં આવતા ખેલૈયાઓમાં પણ તિલકને લઈ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
કુમકુમ વરસે, કુમકુમ વરસે, ચાલો માના મંદિરે. હૈયા હરખે, હૈયા હરખે.